ઓયમાં, મારા ભેગા બેહી ગયા અને મારે કેમ કોઈ જોઈ જાય ને તો મારી જાહે આમાં.
हवा कह रही है, घटा कह रही है, हंसी ये नजारा है, दिल ही ये समझेगा, दिल ही ये जानेगा, दिल का इशारा है।
મનમાં બળ બળ કરે છે, કેમ કરતા હોય ખબર નહીં. મારે ઘેર કેટલું ટેન્શન હે, ઘેર બધાય બેઠામાં, બાપુજી દવાખાને ગયા હે કે નહીં ઉપાધિ છે. ઓયમાં, હું થાકી ગયો હવે.
એ મમ્મી, એ મમ્મી, અહીંયા આવો તો. એ મમ્મી. હા માં, બોલ ને, શું છે? કાં રાયડું નાખે? મમ્મી, મેં છે ને તમને કીધા વગર છે ને કામવાળીને અમારા ઘરે મોકલી હતી અને કામવાળી છે ને અમારા ઘરે ગઈ. સાંભળો, પછી છે ને એની બધુંય કામ તો કર્યું, પછી મારે હાવું કહે કે તું ગોદડાઈ ધોઈ નાખ, પછી કામવાળી ના પાડી દીધું ને. સાંભળો, પછી છે ને એની બધું પૂછ્યું કે ક્યાં સોનલ દીદી? તો કે એની મમ્મી ત્યાં રોકાણી. પછી એની બધી વાતો કરવી ને મારા સસરા ને મારા જેઠ ને અહીં આવ્યા છે, છોકરાનો પગ ભાંગી ગયો તો તે હોસ્પિટલ હતા બે ત્રણ દી. અને એ કે બસ જો બધું આવું હાલે છે ને તમારા જેઠાણી તો હુતા જ રે ને છે ને બાબા પાસે જ પડ્યા રે કે એવી એવી મમ્મી વાતો કરતી હતી કામવાળી. બધાય બુદ્ધિ વગરના, બધાય બુદ્ધિ વગરના. બાપુજી ખીજા હે ને આમ કરીને તેમ વહીને કીના ઘરમાં આવી ગઈ કોણ જાણે, કંઈ ખબર નથી પડતી. હાવ મગજ મારી, મગજ મારી. આના કરતાં ક્યાંક બીજે ગઈ હોત ને તો સારું હતું. મારા મા બાપે વળી આય નાખી. ક્યાંય પાછું જાયા જીવું નથી, ક્યાંય જાયા જીવું નથી, એટલે તો આય પડ્યા કે કોઈરું ગામડામાં કામ કરવું તોડાવું એના કરતાં આઈ રહેવું સારું. હાવ થાકી ગઈ તમે. મારા માવતર હમજા નહીં, પણ કે મારા ટકલા વેરે નત કરું તોય દઈ દીધી, તોય દઈ દીધી. પહેલેથી જ આને ટાલ છે. બાને કહું કે નત કરું, નત કરું ને આમાં પાડીને તમે પહેલાં જ જોઈતી મારા હાહુને કે આ આમાં નથી કંઈ હારા વાઈટ, આ છે ને બુદ્ધિ વગરની વાતું તે દી કરતા હતા. પણ શું કરું, ગરીબ માણસ રહ્યા, આપણે ખબર હોય ક્યાંય હારા કોઈ માગા આવીએ નહીં તે આપણે કરવું પડે. બાકી કંઈ હું ગાંડામાં થોડી કંઈ પડું. હા, ગાંડા બધા. આ સોનલ જોજો કેવી જોઈને આવી, એટલે જ મને ખીસ સડતી હતી રે, ન્યા ખબર પડે. હાવ થાકી ગઈ હું તો હાવ. બા ગયા બાપુજી પા, બાપુજી કંઈક ને કંઈક કહેવાના છે, આને જરૂર છે ડોહીને.
માસી, એ માસી.
હા, બોલ ને બેન.
એ હું છે ને હવે ઘરે જાઉં છું, મારે કામ છે ને, એક બે જગ્યાએ હજી કામે બાકી છે, એટલે છે ને હું ઘરે જાઉં છું.
હા માં, જા, કોઈ વાંધો નહીં, તાર જાવું ને જા.
આ કેમ ભાગી ભાગીને જાય છે કે જા, અને કંઈક પણ લાગે હું થોડીક વાર ઊભી જાઉં, પણ મારે બીજે ઘરે કામ છે. હવે હું ઊભીશ ને તો મારે બહુ મોડું થઈ જાય. સોનલ દીદીને આટલી તો ખબર આપી દીધી. હવે આ બધા જેમ કરે એમ. કાલે હું આવીશ તો આવીશ, સોનલ દીદી કહે તો આવીશ, બાકી હું આવું હવે આ ઘરમાં? જાઉં હો માસી.
હા જા, કાલ વેલી આવજે હો મારી દીકરી.
એ આ.
તને કહું એ સંદીપની માં.
બોલો ને, હું તો તમારી પાસે જ આવતી હતી. રાયડું હું નાખો? બોલો, રાયડું કીવાની નાખો?
રાયડું તો હવે પડીએ, રાયડું કીવાની નાખો તી. સોનલ વહુ ક્યાં ગઈ?
સોનલ વહુ માવતરે રોકાણી. સોનલ વહુ ક્યાં ગઈ હતી? કઈ ન્યા ક્યાંય ભાગી નથી ગઈ ન્યા?
તી એમ નથી રોકાણી. હાસુ બોલો, ન કરો હવે મારી ખેર થાય હો. મને એક તાર જરી ઠીક નથી, મારું હાવ હૃદય બેહેલું જ છે. ક્યાં ગઈ સોનલ વહુ, કેમ નથી આવતી ઘેર?
કઈ નહીં, અને આ બાઈતા હતા બધાય રાઈતે, તે અમે રાઈતે મૂકીને આવતા રહ્યા ને સંદીપ કહે કે હાલો આપણે ઘેર વયા જાય બા, એમાં અમે શું કરીએ? એ કે હવે તારે આવવું હોય તો આવજે. સોનલ વહુને કહે સંદીપ કે તારે આવવું હોય તો આવજે, તો સોનલ કે નથી આવવું, તો તો અમે હવે ભાગી જાય આરીએ, તારે હવે જઈ આવવું હોય ત્યાં આવજે, કોઈ તેડવા બેડવા આવીએ નહીં. તો મેં કીધું કઈ વાંધો નહીં, હાલ, આપણો દીકરો કઈ થોડું નમીને ત્યાં તેડવા જાય.
મને મોટાઈ વાત કરી એટલે કહું, મને કેમ વાત ન કરી ત્રણ દીમાં?
એ બધી વાત ન કરવાની હોય કઈ, તને તમે પાછા ઉપડો અમારી ઉપર, અમારો કઈ વાત નથી.
વાક છે તમારો. સોનલ વહુનો શું વાક હતો એમાં, મને કયો ને? મને મોટાઈ વાત કરી કે તું, મને તો ખબર પડે હા શું કહે કે ખોટું.
કઈ નહીં, અમે ત્યાં ઉતા હતા તો છોકરાઓને ઉઠાડ્યા, પ્લાસ્ટિક પાથર હોય કે આમાં બગાડીએ પીપી કરીએ તો તો અમે છોકરો કાજીએ સડી ગયો, તો હું સંદીપ પાસે ગઈ કે સંદીપ ઉઠાડ ઓલીને, તો સંદીપ ખીજાઈ ગયો કે અટાણે શું છે ઉઠાડવાની જરૂરી, કે હું કામ છે ઉઠાડીને? મેં કીધું કે સોનલની માએ કીધું કે અહીં પાથર હતી, એટલે પછી એમાંથી બાંધણું થયું, એમાંથી બાયધા ને હરો જમાઈ એમાં બાયધા કે ગરકી આવી ગયા હતા. એટલી તમને વાત ખબર છે? હતા હું તમને કહું ખીજાવતી એમ ગરકી અવાય જમાઈને એમ કાટલો પકડાય?
કોનીએ કીનો કાટલો પકડ્યો તો? હા શું બોલજો, ખોટું ન બોલતી, નકર તુંય જાય હવે મારા હાથમાંથી. ને સોનલ વહુને તેડવા જવાની જ છે, આમ નહીં હાલે.
ના રે ના, સોનલ વહુને શું કરવા તેડવા જાય? આ ફેરી આવતી રહે. હમ એનું ઘર છે, આ ફેરી આવે.
આ ફેડી ના આવે. હું કરવા એમ બાંધીને આવ્યા એમાં એમાં વાય વેવા વેલામાં બાંધીને એમાં હું પાથરવાનું કીધું હોય પાથરી લેવાનું હોય. બધાયના ગાજલા ગોદડા બગડતા હોય હો, એમાં કંઈ વાક નથી કોઈનો. ને વેવાય વેલામાં બાંધવામાં હારા લાગ્યા આપણે કંઈ?
તમે તો બધું મારા ઉપર ઢોર્યું, મેં કઈ કીધું? હા, વાતું કરતા ઈ બધાય બાઈતા, હું તો કઈ બોલી ન, હું તો છોકરીને ઉઠાડવા ગઈ હતી ને, મારો કઈ વાક નથી. બા ગયા બાપુજી પા, બાપુજી કંઈક ને કંઈક કહેવાના છે, આને જરૂર છે ડોહીને. જોઈ લે બાપુજી ઉપડા, બાપુજી કીનો સાથ દેવે ને એ કઈ ખબર નથી પડતી, એનું કીની કોર ઉતરે નહીં. હા એવા છે ને બુદ્ધિ વગર નહીં તા કામ બધા ગાંડા ભેગા થયા, ક્યાં મને નાખી દીધી તા કામ. પાછી પરજા એવી થઈ, પરજામાંય ન ઠરી, ન ભૈડામાં ઠરી, ન હાહુ હરામ ઠરી, કીમાઈમાં ન ઠરી. મારો તો મગજ બેલ મારી ગયો ને હું આ બધા ગાંડા ભેગી રહી ને હું ગાંડી થઈ ગઈ. માથું દુખી જાય બધાની લફ સાંભળી લઈએ ને તો થાકીને તે થઈ ગઈ હું, એટલે જ ગામડે નથી જાતી. આ થકવી દે ને તા હીરાવાનું કરો ને ઓલું કરો ને ઓલું કરો ને ફરિયા વારવાનું ઓલું વારવું, હું થાકી ગઈ હાવ. હાલ જાઉં, હું કરે બાપુજીને બા બોલ બોલતા કરે, પણ આ સેઠ સંભળાય નહીં એટલે ન્યા જઈને જરીક સાંભળી આમ.
હાય રે માં, તે કામવાળી મોકલી તે કામ ન કીધું? અરે માં, સોનાલીમાં ન કરાય, ઓલી આમે ઉતરે ને આમે ઉતરે, કોઈ નક્કી ન કહેવાય માં, સંબંધ હાવ બગડીએ દીકરી. મેં તારા હોહરાન ઈ આવ્યા, તાર જેઠ આવ્યા, અરે અરે માં, ઘર રેલમ સેલમ થઈ જવાનું છે તારું. તો અહીં નીતિ હું મમ્મી આવું બધું છે ન્યા. હવે કામવાળી બિચારી નીકળી ગયો હે કે નહીં કે કંઈ ખબર નથી. પાછો મેં ફોન નથી કર્યો. હું કાલ મમ્મીને વાત કરું. કાલ તમે માં શાક માર્કેટે ગયા ને તે પપ્પા કે આટા હું મારે? મેં કીધું ના પપ્પા, ખાલી વોકિંગ કરું. એને કંઈ કહેવાય મમ્મી? તો તો ઉપડે મારી ઉપર મારા પપ્પા. અરે માં, એને કંઈ ન કહેતી હો, મારી દીકરી ભલાઈ તારી હો, એને કોઈ જાતનું કંઈ કહેતી નહીં. કા મમ્મી, મેં બરાબર ન કર્યું? મને જવામાં મળ્યું ને જોજે ટાટિયો ભંગાણો તો મને એમ અહીંના કીધા અહીં જ છે મમ્મી. મને અહીંથી રોડાવી રોડાવીને ગયા તા, તમને ખબર છે ને મમ્મી? મારું ઘર મૂકીને હું અહીંયા રહું છું, મારું મન જાણે છે મમ્મી. કોક સાચું થાય ને તો મારી જિંદગી બ- સુધરે, બાકી સંદીપ કોઈ દી તેડવા નહીં આવે. એવી ચડામણી કરશે, એવી ચડામણી કરશે ભાભી ના આવું બે એ બે ખતરનાક છે. છેતી મને બધી ખબર છે મારી દીકરી, પણ તું અહીં શાંતિથી રહે, તારું છે ને અ, બધું સારું થઈ જાય, કંઈ વાંધો નહીં આવે હો. તું કઈ ઉપાધિ કરમાં, તું હાસી છે ને ભગવાન તારા સામું જોહે, હાસા માણસ સામે જોહે ભગવાન. મને એમ થાય મમ્મી, આને તો ઘરે સામેથી જઈને આને કાઢી મુકાય ત્યાંથી, એવી ખીચ ચડે. મારા ઘરમાં રૂબાબ કરીને રે કેવ્યું છે બે જણીઓ આપતો. અરે માં, તારી જેઠાણીએ તાર હાહુને જ સડાવ્યા સંદીપ કુમારને, નકર સંદીપ કુમાર કોઈ દી બિસાડા એમ નથી કરતા. હું ત્યાં તાર ઘેર આવતી ક્યું રાખતા હે, ગમે ત્યાં જાઉં આવું તેડવા મૂકવા. તે દી જો ને ગાડીમાં ના પાડી દીધી આપણે જાઉં તું જોવા જયદીપનું. તારી માં હાહુ તો બહુ છે સેતી મમ્મી. અને પાછું તે દી અમે આવતા હતા, સંદીપને અ, કહું કે ગાડી લઈ લ્યો, તો કે ના ગાડી લ્યો માં, એમાં કેટલું પેટ્રોલ જોઈએ, કે સ્કૂટર લઈને જાવી કે જાવી કે ત્યાંથી એ લોકો ગાડી બાંધી લે. તે દી હું કાંઈ ન બોલ્યું ખોટું. મારે અત્યારે ભાઈનું જોવા જાવું, મેં ઝઘડો ક્યાં કરવો ખોટો મમ્મી? જેમ ન બોલી જેમ ન બોલી એમ તો મને કાઢી મૂકી એ લોકોએ. સેતી બધા ખતરનાક છે. હું કરું મમ્મી, મને બિચારીને મોકલી એટલું તો મને જાણવા મળ્યું કે ઘરમાં બધા અહીંયા પસરાણા પુરુષ છે. તાર ઘરનું જોજે, તું તું સમજી જ લેજે. એમાં તારા જેઠતા હોય એમાં ટકલો કંઈ સમજે નહીં, લોકો બોલ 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 કર્યા રાખે ને બાયણી વાહે ફેડા રાખે. એમાં તો ક્યાં બુદ્ધિ જેવું કંઈ છે જ. બ ખાવું પીવું ને પોવું, ત્રણ વસ્તુ જ કરતા આવડે. એ વાત સાચી છે, કંઈ બુદ્ધિ જેવી નથી થતો. અમે આવ્યા હતા ખબર તમારે કે બોલાવું નકર કંઈ બ બેહરે મૂંગાંજી મોઢું સડાવીને. એક ટાઈલ રહેતી કે મોઢું સડાવે કેવા વિચિત્ર લાગે ન લાગે? લાગે તી જેઠાણી દબાવી દીધા લાગે તમને, કંઈ એનું હાલે નહીં. છાના મુના ખોટા ખોટા ખીજાતા હોય સામે. બાકી રૂમમાં એકવાર હું સાંભળતી હતી ને મમ્મી, તે બે જણા બાતતા હતા ને તો ઓલા બિસાડા મોટા ભાઈ કે તું પ્લીઝ તારી ભલાઈ કે એવા છે લાગે તમને. જેઠાણી તો બહુ છે મારી બાપા. સેતી નોકરી.
તમારે ક્યાં હવે અહીં ઘર સુધી જ જવાનું છે કે અહીં ક્યાંય ઉતરવાનું છે તો ઊભી રાખ દઉં?
ના, મારે તો ઘર સુધી જવાનું છે, મારે ક્યાંય ઉતરવાનું નથી. તમે પછી સ્કૂટર કાઢતા હતા, તમારા દોસ્તાર નતો હું હું બેહી જાઉં, પછી મારે ખોટે ખોટું રિક્ષામાં જવું, બરાબર ને?
ના ના, એ તો બરાબર છે.
પણ હું કંઈ ક્યાંય રસ્તામાં નહોતું ઉતારવાનું ને તો ઉતારતો જાઉં.
એ ના ના, તમે હું ભલાઈ તમારા સ્કૂલમાં પૂછી લેજો ને, મારું મને નોકરી મળી જાય ને તો મારો ટાઈમ જાય. તમે જતા આવતા હોય તો ભેગું હું બેઠી આવું, મારે કંઈ ઉપાધિ નહીં.
એ તો બરાબર, પણ મારું કંઈ નક્કી ન હોય, સ્કૂટરમાં જાઉં કે રિક્ષામાં જાઉં કે કંઈ નક્કી ન હોય હો, મારે ટાઈમ હોય એ પ્રમાણે હું જાતો હોય.
હા હા બરાબર. તમારા ઘરમાં કોણ કોણ છે?
મારા ઘરમાં મારા બા બાપુજી, મારા ભાઈ મોટા, મારા ભાભી ને એને બે છોકરા છે.
હા હા બરાબર.
એટલા બધા છે અમે.
હા, અવાજ આવતો હોય તમારો છોકરીનો. હું કોઈમાં તોફાન તો જો કરે, કેવી તોફાન કરે નહીં, બહુ જ તોફાન કરે.
કરેથી લોટના ડબરા ઢોર નાખે, પછી કાચની બહેણી હોય ફોડ નાખે, કંઈ નક્કી ન હોય. જો માં હું કહેવાય રસોડામાં જાય એટલે પૂરું, પણ રસોડાનો દરવાજો પછી એને બંધ કરી દઈએ અમે. ખોટું રસોઈ કરી લઈએ ને બા ને ભાભી, પછી બંધ કરી દઈએ.
સાચી વાત છે, નકર આ છોકરાઓ છે ને બહુ તોફાની છે બાપા, મને અવાજ સંભળાય.
હા બરાબર. હું ક્યાં મારા ભેગી આવે, થાકી ગયો હવે. હા હોય માં કોઈ જોઈ જાય ને જો તો તો મારું પૂરું હે હવે આજ.
તમે મારા ઉપર ચીરી રાયડું ન નાખતા હો. ખોટે ખોટા મારો કઈ વાત નહીં, ખોટે ખોટા મારી ઉપર રાયડું નાખતા નહીં ને ઉપડતા નહીં, પહેલા કહી દઉં.
હું મારા ઉપર રાયડું ન નાખતા, આવા કરાતા ને તું ન સમજતી, તું વડીલ હે, તારે કંઈ ન સમજાવાય છોકરાને ભાગ્યાવાય એમ.
તે મોટા કીધું ને તાર બાપુજીને, તારે કહેવાની શું જરૂર હતી? મને મોટી વહુ કે કે મેં મોકલા, મોટી વહુને એવી શું જરૂર હતી તને કહેવાની ને તને એને કહેવાની ને? હે, બધોય મારો વાંક છે?
હું શું કરું બા, મેં તો મને વોવે કીધું તમારી, મેં કહી દીધું આને તો બાપુજીને કે તમે કહી દો, નકર બાપુજી સવારમાં ઉઠીને પૂછે સોનલ ક્યાં ગઈ, સોનલ ક્યાં ગઈ, હું કહી હું કે કંઈ નવરી છું, પછી ઘણીએ ઘણીએ જવાબ દેવા, એના કરતાં તમે કે કહી દો.
તાર બાપુજી મારું નામ દે, હું હું શું કરું એમાં?
એક બે ને ત્રણ, મને આ વસ્તુ નથી ગમતી, આવા વે વેલામાં બાંધણા કરો એ મને જરી નથી ગમતું. ને તમે છે ને આ બધું ખોટું કરીને આવ્યા અને આ મને બહુ અફસોસ થાય છે તમારો. સંદીપ આવે એટલે સંદીપને બધી વાત કરું કે આ બધું શું છે.
હું છે તે પૂછી લેજો એને, કોણ ભાઈ તું કોણ નહીં. તમે મારા ઉપર તો ઉપડતા જ નહીં જરાય. હું થયું બા બાપુજી હું કહે? તું તો બંધ જ રહે, હું થયું ને હું નહીં. તે જ કીધું છે આ મોટાને, ને મોટાએ કીધું તાર બાપુજીને. કઈ આમ હું મેં કઈ કીધું ન્યા વાતું કરતી? મેં શું કીધું બા, મને રાયડું નાખો તી. બાપુજી તમને કેમાં હું શું કરું ન્યા? બહુ લગ લગ કરે હમણાં હામી તું.
બા એનો કંઈ વાત નથી, રોગે રોગા તમે એને ન બોલતા હો.
તારી વહુને કઈ નથી કહેતી, પણ તારી વહુને કહેવાની શું જરૂર હતી તને? એ તે પછી તાર બાપુજીને કીધું ને તાર બાપુજી મને કહે કે કઈ મારો કઈ વાંક છે નહીં આમાં. ઈ તો વાંક બા મને નથી ખબર કીનો છે ઈ. હવે ઈ સંદીપભાઈ આવે તો ખબર પડે, આપણે કોઈને કઈ ખબર છે નહીં.
મને આ કંઈ ગમતું નથી તમારી આ બધી ભેજા મારી હો, પહેલાં કહી દઉં તમને હું, મને આ જરાય પસંદ નથી. વહુ તમને કહી દઉં મોટી વહુ, એ છોકરા તને કહું ને તને કહી દઉં, એ સાંભળજે તું.
હું તો હાંભળલ જ પડી તમારા ઘરમાં જે દિન આવીને તે દિન હાંભળું જ છું તમારું.
બી બી ને જાય દી કાઢ્યા મેં. હા, બહુ બી બીન દી કાઢ્યા હતા. પાડા જેવું શરીર ન હોય લે, બી બીન દી કાઢ્યા વાળા.
એ તે જીમ કાઢતા હોય એમ દી હો, પણ આ વસ્તુ નહીં થાય ને આ વસ્તુ મને પસંદ નથી, હું પહેલાં કહી દઉં. એ થઈ જાય બાપુજી, સંદીપ આવીને એટલે બધું થઈ જાય. ખોટે ખોટી અમારા ઉપર રાયડું નાખોમાં એનો વાંક હતો. પ્લાસ્ટિક પાથરવાનું, નામ કરવું, તેમ કરવું, તો એનું જ એકનું ઘર બગડી જાય. આપણે કોઈને ઘર ત્યાં વાતું કરતા. હું કોઈનું સાંભળવા તૈયાર નથી. સંદીપ આવે એટલી વાઈટ જોઉં, બ બધાયનું જોવાઈ ગયેલું છે. સંદીપ શાંતિથી રહે એને તો રહેવા દ્યો. હું કરવા આવી ભેજામારી કરાવો, ખોટે ખોટી છોકરાને ઉપાધિયું કરાવો.
હા, ઓહો હો, અમે ઉપાધિ કરાવીએ ને છોકરાને વાતું કરતા ન્યા.